જ્યારે અમેરિકામાં આટલા ઉચ્ચ હોદ્દા પર kash patel બિરાજમાન થયા ટ્રમ્પ સરકારમાં, તેઓ એફબીઆઈના વડા તરીકે જ્યારે કાર્યભાર સંભાળ્યો ત્યારે અમો સૌ ગામને, ગામના નાગરિકોને ખૂબ જ આનંદ અને ઉત્સાહની લાગણી અમે અનુભવીએ છીએ.
बरसों पहले यहाँ से अफ्रीका गए थे, जैसे हमारे यहाँ से जैसे धर्म से अठारह सौ पंचानवे में लोग माइग्रेट होकर अफ्रीका गए, तो उसी टाइम में छह गांव से भी लोग अफ्रीका और केन्या, युगांडा, टांजानिया सब जगह गए।
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એફબીઆઈના ડાયરેક્ટર તરીકે kash Patelની નિમણૂક કરી છે. આ kash Patelનું ગુજરાત કનેક્શન સામે આવ્યું છે અને kash patel મૂળ છ ગામ પાટીદાર સમાજના પાટીદાર પરિવારના તેમજ તેમનું મૂળ ગામ આણંદ જિલ્લાના Borsad તાલુકાનું Bhadran ગામ હોવાનું પણ સામે આવ્યું છે. ભાદરણના ગ્રામજનોમાં આને લઈને આનંદની લાગણી પ્રસરી છે અને Bhadran ગામના લોકો kash patel પર ગૌરવ અનુભવી રહ્યા છે. વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. વાત છે એફબીઆઈના ડાયરેક્ટર બનેલા kash Patelની, તો kash patel મૂળ Bhadran ગામના વતની છે. તેમના દાદા Bhadran ગામના મહાદેવવાળા ફળિયામાં રહેતા હતા અને અને આજથી સિત્તેર વર્ષ પહેલા kash Patelના દાદા પિતા સહિતનો પરિવાર યુગાન્ડા શિફ્ટ થયો હતો અને ઓગણીસો સિત્તેરમાં યુગાન્ડામાં જ્યારે ઈદી અમીનના ભારતીયો પર આક્રમણો, અત્યાચારો થયા અને એ સમયે યુગાન્ડા છોડીને ભારત તેઓ પરત આવ્યા અને ત્યારબાદ કેનેડા ગયા અને કેનેડાથી અમેરિકામાં સ્થાયી થયા હતા. kash Patelનો જન્મ અમેરિકામાં થયો હતો. kash Patelનું મૂળ નામ કશ્યપ છે અને તેઓ કાશ નામથી અમેરિકામાં જાણીતા છે. kash Patelના Bhadran ગામ સાથેના કનેક્શન અંગે છ ગામ પાટીદાર સમાજના અગ્રણી રાજેશ પટેલે અને સ્થાનિક રહેવાસીએ શું કહ્યું છે, ચાલો જોઈએ.
अभी जो समाचार आए आज पिछले चार महीने से kash patel हमारे सबके चर्चा के विषय में है। सब छानबीन के बाद वो कंफर्म होता है कि वो मूलतः Bhadran के वतनी है, क्योंकि उनके पिता प्रमोद भाई का नाम हमारे छह गांव की जो वंशावली दो हज़ार पंद्रह में पब्लिश हुई, वहां उनका प्रमोद भाई का नाम है।
अच्छा, किस तरह यहाँ से पहुंचा था परिवार?
वो बरसों पहले यहाँ से अफ्रीका गए थे, जैसे हमारे यहाँ से जैसे धर्म से अठारह सौ पंचानवे में लोग माइग्रेट होकर अफ्रीका गए, तो उसी टाइम में छह गांव से भी लोग अफ्रीका और केन्या, युगांडा, टांजानिया सब जगह गए। फिर उनसठ में जो ईदी अमीन वाला जो हुआ एपिसोड, तो वो लोग छोड़ के वहां से यूके और यूएसए माइग्रेट हो गए।
क्या कहेंगे समाज के लिए?
हमारे लिए बहुत गौरव की बात है। वैसे भी हमारा समाज बहुत गौरवशाली समाज है। इसने ऐसे रत्न दिए, भारत रत्न सरदार पटेल साहब हो, वीर विठ्ठल भाई हो, एच एम पटेल, भाई काका, भिखा भाई और आई जी पटेल जैसे सब रत्न हमारे समाज में से आए। तो इसमें एक और नाम जुड़ गया है, तो हमारे लिए सबके लिए प्रेरणादायी काम है।
અત્યારે ગામમાં ખુલ્લી જમીન પણ છે ઘર માટેની, ખેતી માટેની પણ એમની જમીન છે. અને જ્યારે અમેરિકામાં આટલા ઉચ્ચ હોદ્દા પર kash patel બિરાજમાન થયા ટ્રમ્પ સરકારમાં, તેઓ એફબીઆઈના વડા તરીકે જ્યારે કાર્યભાર સંભાળ્યો ત્યારે અમો સૌ ગામને, ગામના નાગરિકોને ખૂબ જ આનંદ અને ઉત્સાહની લાગણી અમે અનુભવીએ છીએ. અને અમે kash patelને આથી પણ વધારે આગળ વધે તેવી ખૂબ ખૂબ શુભેચ્છા હું સમગ્ર ગામ વતી પાઠવું છું.
આ રીતે ગુજરાતી મૂળના kash patel હવે અમેરિકાની ટોચની એજન્સીના ઉચ્ચ અધિકારી બની ગયા બની ગયા છે અને kash patel યુએસ તપાસ agency Federal Bureau of Investigation એટલે કે એફબીઆઈના ડાયરેક્ટર બન્યા છે. ત્યારે એમના વતનમાં પણ ખુશીનો માહોલ છે. આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.